સાહેબ, લાખ કોશિશ કરવા છતાં જો કોઈ આપણને ના સમજે ને, હા, લાખ કોશિશ કરવા છતાં જો કોઈ આપણને ના સમજે ને, તો પછી પોતાની જાતને સમજાવીને આપણે એ વ્યક્તિથી દૂર થઈ જવું જોઈએ. સાહેબ, આ દુનિયામાં અનુભવ જ શીખવાડે છે. હા, આ દુનિયામાં અનુભવ જ શીખવાડે છે કે જિંદગી કેમ જીવાય. બાકી અત્યારે વધારે ભણેલા જે લોકો છે ને, એ પણ ઘરે બેઠા છે. સાહેબ, કિનારો ના મળે ને તો કંઈ વાંધો નહીં. હા, કિનારો ના મળે ને તો કંઈ વાંધો નહીં, પણ બીજાને ડૂબાડીને આપણે તરવું એવું ક્યારેય ના બનવું જોઈએ. સાહેબ, આ દુનિયા આપણને સમજે કે ના સમજે, પણ જો આપણું જીવનસાથી આપણને સમજે ને, તો એનાથી વધારે બીજું કંઈ ના જોઈએ. સાહેબ, એમની યાદોનો રંગ હજુ ઉતર્યો નથી, એમની યાદોનો રંગ હજુ ઉતર્યો નથી અને ફરી પાછી આ હોળી અને ધૂળેટી આવી ગઈ. અરે યાર, તમને મળવાની ઈચ્છા તો બહુ જ છે. હા, તમને મળવાની ઈચ્છા તો બહુ જ છે મને, પણ શું કરું, તમારા ગામ બાજુ આવવાનો મોકો જ નથી મળતો ને. સાહેબ, પત્નીને રાણી બનાવીને રાખવા માટે ઘણા બધા પૈસાની જરૂર નથી પડતી. હા, પત્નીને રાણી બનાવીને રાખવા માટે ઘણા બધા પૈસાની જરૂર નથી પડતી, બસ એને થોડો પ્રેમ અને ઇજ્જતની જરૂર હોય છે. વાત તો સાચી છે કે બધા જોડે એક જ દિલ હોય છે અને એમાં પણ મારા આ દિલમાં વસનારા તમે એક જ છો મારી જાન. બીજા લોકોના અનુભવોના આધારે તું મને ઓળખવાની કોશિશ ના કર મારી જાન. હા, બીજા લોકોના અનુભવોના આધારે તું મને ઓળખવાની કોશિશ ના કર, કેમ કે હું તારા માટે છું ને, એ બીજા કોઈના માટે નથી. ઓય, તારી સાથે હાથ પકડીને જીવનમાં બધા રસ્તા પર ચાલવા માગું છું. હા, તારી સાથે હાથ પકડીને જીવનમાં બધા રસ્તા પર ચાલવા માગું છું, પછી ભલે ખુશી મળે કે દુઃખ, એ મારું નસીબ. મારા જીવ, તારી ખુશીથી વધારે મારે કંઈ જ નથી જોઈતું. બસ રોજ દુઆ કરીશ કે તું ક્યારેય ઉદાસ ના થાય. ઓય, હવે મારા થયા જ છો ને, તો હંમેશા મારા બનીને રહેજો અને કદાચ મારાથી કંઈ ભૂલ થઈ જાય ને તો માફ કરી દેજો, પણ મારા જીવ, હંમેશા તમે મારી સાથે રહેજો.
ઓય, તું મારી સાથે ઝઘડે ને ત્યારે મને ખોટું નથી લાગતું. હા, તું મારી સાથે ઝઘડે ને ત્યારે મને ખોટું નથી લાગતું, પણ હા, જ્યારે તું મારી સાથે વાત કરવાનું બંધ કરી દે છે ને ત્યારે મારો આ શ્વાસ પણ રોકાઈ જાય છે મારી જાન.